અમદાવાદમાં એર વિમાન થયું છે જેમાં સુરતના સ્થિત પ્રમુખ છાયા રહેતા છવ્વીસ વર્ષીય જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પણ સવાર હોવાનું સામે આવ્યું અમદાવાદ એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું જેમાં સુરતના પુણા ગામ સ્થિત પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા છવ્વીસ વર્ષીય જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પર સવાર હોવાનું સામે આવ્યું છે જયેશભાઈ અમદાવાદ લંડન જતી ફ્લાઇટમાં ચોપન નંબરની સીટ પર બેસીને કામરથી લંડન જતા હોવાનું જાણવા મળ્યું

એ તો સહજતાથી અમે સ્વીકારવી પડે બીજું તો શું થાય એમનો વ્યક્તિત્વ એક ક્લોઝ ફ્રેન્ડ હતો એટલે તો મને વધારે ખ્યાલ હોય ભાઈ કરતાં વિશેષ અમારી સાથે લાગણી ધરાવતો હતો અને જ્યારે અમે બેઠા હોય ગ્રુપની અંદર ગમે એવો માહોલ હોય ગંભીર કાતે પોતાની એન્ટ્રી થાય એટલે માહોલ સીધો હસી ખુશી મજા તો એવું વ્યક્તિત્વ હતું અમને કાલે બપોરે બે વાગ્યે સોશિયલ મીડિયાના માધ્યમથી હું જ્યારે એપી જોતો હતો ત્યારે આ લંડનની દુર્ઘટનાવાળી ફ્લાઇટ જે ઇન્જર્ડ થાય મતલબ ક્રેશ થયું ત્યારે ખ્યાલ આવ્યો કે આમાં છે પછી અમે જે

વિદ્યાર્થી માટે જરૂર હોય ત્યારે ઊભા પગે સતત ત્યાં રહેતા અને કોઈ પણ જરૂર હોય તો અમને જણાવવું એટલું અમને કહેતા કેમેરા સેનિલ બી રાણી સાથે વિશાલ છે માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયોઝ સૌથી મેળવવા માટે